અમારું ગામ સરદારપુર છે. મારું નામ ભરતભાઈ ચાવડા છે. આ સરદારપુરથી બગસરા જવાનો રસ્તો બહુ ખરાબ રસ્તો છે. એમાં આપણે આ ડેરી પીપરિયાથી ને આપણે આવડા ટસરાવાળો રસ્તો તો બહુ ખરાબ છે. જે ખાડા છે એમાં ફોર વ્હીલ તો હાલે એમ જ નથી. આવું કોઈ પેશન્ટને લઈને જવું હોય, કોઈ દવાખાનાના કામે જવું હોય તો બહુ એટલે બહુ અતિશય ખરાબ રસ્તો છે. જેથી લઈને આ સરકારને વિનંતી છે કે આ રસ્તાનું તાત્કાલિક કાંઈક કરે તો સારું રહે. દર્દીઓને લઈને જવામાં બહુ અમને તકલીફ પડે કે અમારે બગસરા બધું ખરીદી છે, દવાખાનાનું કામ છે, બધું બગસરા ને અમરેલી જવું પડે છે. આ જે ડેરી પીપરિયાવાળો ને સરદારપુરવાળો, ડમરાવાળો, સુડા ને હડમતિયા એ બધાય લોકો અહીંથી જ હાલે છે. એના હિસાબે બહુ તકલીફ પડે છે. જો વહેલી તકે આ રસ્તો થઈ જાય તો પબ્લિકને સારું રહે.
મારું નામ ભાવેશભાઈ હંસરાજભાઈ ગોધાણી, ગામ ડેરી પીપરિયા. આ ડેરી પીપરિયાથી હળિયાદ અને સરદારપુરને રોડ જોડતો રોડ છે. આમાં કુલ બગસરા જવા માટે 11 ગામને જોડતો રોડ છે. આ છેલ્લે 2018માં બન્યો હતો અને છેલ્લા 3 વર્ષથી એટલી પરિસ્થિતિ દયનીય છે કે અહીંયા ડેરી પીપરિયાથી ખેડૂતોની જમીન 4થી 5 કિલોમીટર દૂર પણ છે અને બહુ તકલીફ પડે છે બહુ. અને આજે બીજા બીજા ગામડાઓ છે એને જ્યારે પેશન્ટને દવાખાને લઈને જવા હોય તો એ ફોર વ્હીલ હાલે એવી પરિસ્થિતિ નથી. અને અમારે એક અહીંયા ધાર્મિક સ્થળ છે કટાસરા ધામ હનુમાનજી મંદિર, દર શનિવારે બગસરાના લોકો ઉમટી પડે છે, પણ આ રોડના હિસાબે આ દિવાળીની સિઝન, દિવાળી હોવા છતાં પણ કોઈ આવવા તૈયાર નથી, એટલી પરિસ્થિતિ ખરાબ છે. માટે સરકારશ્રીને વિનંતી છે કે આ રોડને જલ્દીમાં જલ્દી કામકાજ ચાલુ કરે. મેં ધારાસભ્યશ્રીને 7-8 વાર રજૂઆત કરી છે, આપણા એસઓ કુકાવાવ ચાવડા સાહેબને પણ 4-5 વાર રજૂઆત કરી છે. બધા રિસ્પોન્સ આપે છે, પણ કોઈ પ્રકારનો રિસ્પોન્સ આપે છે એ પ્રકારનું એક પણ પ્રકારનું કામ થતું નથી. સતત રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન જ નથી આપતું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે નો જ થયો અને ઉપજય ન નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.